આ ઘટના બાદ પોલીસ સફાળી જાગી અને અમદાવાદ ગ્રામ્ય એલસીબી અને એસઓજી દ્વારા આ ગામમાં આવેલ ફટાકડાની ફેક્ટરીઓ પર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું એલસીબી અને એસઓજી અધિકારીઓ અને કર્મીઓની ટીમ વિવિધ ફેક્ટરી અને ગોડાઉન પર પહોંચી હતી જ્યાં તેમના એક્સપ્લોઝિવના લાયસન્સ જથ્થા તેમજ શ્રમિકોની માહિતી મેળવી હતી અત્રે જણાવવાનું કે એકત્રીસ માર્ચના રોજ એક્સપ્લોઝિવ લાયસન્સ પૂર્ણ થતા હોય છે તેથી જ્યાં સુધી રિન્યુ ન થાય ત્યાં સુધી ફેક્ટરી બંધ કરી દેવામાં આવે છે જે લાયસન્સ જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવે છે આશરે આડત્રીસ યુનિટ ઉપર પોલીસ ટીમ દ્વારા તમામ ઝીણી બાબતોને ધ્યાનમાં લઈ તપાસ હાથ ધરવામાં આવી હતી આ ઉપરાંત જો કોઈ ખામી કે કસૂરવાર સાબિત થશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેવું જાણવા મળ્યું હતું અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં કુલ પંચોતેર જેટલા ફટાકડાના ઉત્પાદન સંગ્રહ અને વેચાણના લાયસન્સ ધારકો આવેલા છે માન્ય એજી સર અને એસપી સરની સૂચનાથી કાલથી એલસીબી એસઓજી અને લોકલ પોલીસની ટીમ દ્વારા આ તમામ લાઇસન્સ ધારકોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે આ અગાઉ પણ સમયાંતરે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને ગયા વર્ષે બે હજાર ચોવીસના વર્ષમાં આશરે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનના તમામ લાયસન્સ ધારકો કણબા અને અસલાલીના લાઇસન્સ ધારકોને ચેક કરીને પાંચ જેટલા અલગ અલગ ગુનાઓ જેમાં બાળમજૂરી ઇલિગલ સ્ટોરેજ અને ઇલિગલ મેન્યુફેક્ચરિંગના ગુનાઓનો સમાવેશ થાય છે તે દાખલ કરીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી આ સિવાય જે લાયસન્સ ધારકો નિયમોનું પાલન નથી કરતા તેના લાઇસન્સ રદ કરવા અને તેના અભિપ્રાય નેગેટિવ આપવા સુધીની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલ